શાંતિ બેસો.
બાપ.
એક અને એક પગરે બેયો. આપણે.
તો હેલો મિત્રો, હું છું કિશન અને આવી ગયો છું એક નવો વ્લોગ લઈને. તો આજે હું નિશાળમાં આવ્યો છું અમારી મીઠા ઘોડા પ્રાથમિક શાળામાં. તો મારું કામ એવું છે કે મારા વિડીયો જોઈને સાહેબને એમ થયું કે રણમાં છોકરાને ફરવા લઈ જવા છે, તો રણમાં ફરવા જાય. હું જાઉં છું, મારા મિત્રો અને બધા સાહેબો અને બધા નિશાળિયા, એકથી છ ધોરણના નિશાળિયા ને રણમાં અને અમારા ગામમાં થોડું ફરવા જેવા સ્થળો હોય ત્યાં ફરવા લઈ જઈશ. તો ચલો મિત્રો, તમને બતાવું, તો જોડાઈ રહો અમારા વિડીયોમાં. અને આગળ તમને બધું છોકરાની રમત ગમત અને રણમાં જે છોકરા શું કામ કરે છે, છોકરાને કેવી મજા આવે, તો હું તમને વિડીયોમાં બતાવીશ. તો તમે મારા વિડીયો જોતા રહેજો.
Finally અમને પણ પૌવા મળી ગયા છે, મને આપ્યા છે. કાઢો દાંત. તો મિત્રો જો લાઈક કરો, લાઈક કરો, લાઈક કરો, શેર કરો, કરો, લાઈક કરો, લાઈક કરો.
હા, એ આપણે મોદી સાહેબ આવી ગયા પ્રચાર કરવા, બરોબર?
ઘણા ભાઈ કરો ચાલુ આપણે. એ ઘણા, એ ઘણા ચાલુ કર, સાહેબે કીધું.
એ
બાલાબીની મેલી માની તમારા બાપાની, તમારા બાપા જે બોલે.
દાંત ચકલી ઉડે,
આપણે બધા સાહેબો તમને ફરવા લાવ્યા છે. કેવું તમને ફરવાની મજા આવી? તમને થાક લાગ્યો છે? હવે લાગશે.
બીજું ઓલી દાંત કઢાય.
બસ, હવે આપણે કિશનભાઈ બીજા વાક્ય કહે છે.
ના ના, દાંત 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 કઢાય, દાંત દાંત દાંત.
ખાઈ છે.
ગણ્યા દાંત ઘટા દે એક વાર, એક એક એક. હવે દાંત દાંત ઘટા દે એક વાર, એક એક
ના નહીં, તમારે બિસ્કિટ ખાવા છે? બિસ્કિટ પાર્લેજી લાવે, કોઈને ખાવા હે? કોઈને ખાવા નથી. આપણે શાંતિ બેસો.
દાંત.
એક અરે એક પગ અરે બે. આપણે હું હું ભણ્યો, હું કઈ ભણ્યો નથી. હું હું શું પટ્ટા વાળો ગામનો પટ્ટા છું, બરાબર? આપણે બધા દાંત કાઢશો નહીં. મારી માયો કોઈ દાંત કઢાઈની શાંતિ રાખો. હું પણ આ ખાવા તો આવ્યો છું.
હવે સાચી વસ્તુ આવી.
હું પણ થાકી ગયો છું. મેં કીધું સાહેબ એ હારું હારું હશે, પણ હું તો ગાંઠ આઈને પછતાણો. જય હિન્દ, જય ભારત.
દાંત કાઢો, દાંત કાઢો.
પણ આટલું બધું સાચું નતું કહેવાનું.